Welcome to family village cooking. આજે આપણે બનાવવાના છીએ લીલી તુવેરના દાણાની લીલવા કચોરી. એના માટે એક વાટકો ભરી અને લીલી તુવેરના દાણા, એક તીખા મરચાંના કટકા અને 15થી 20 સૂકા લસણની કળી, એના અથવામાં તમે લીલું લસણ પણ લઈ શકો. હવે આ ત્રણેય વસ્તુને મિક્સર જારની અંદર નાખી અને આપણે અધકચરું પીસી લેવાનું છે. આ મિક્સર છે એને આપણે દરદરું રાખશું, જેથી કરીને કચોરીની અંદર એનો સ્વાદ છે એ દાઢે ચડે. એના માટે આપણે મિક્સર જારની અંદર જે રિવર્સ બટન છે, પલ્સ બટન, એનો ઉપયોગ કરીશું, જેથી એકદમ પેસ્ટ ન બની જાય. તો આ રીતે આપણે અધકચરી એની પેસ્ટ બનાવી લીધી છે અને એને આપણે એક બાઉલની અંદર કાઢી લેશું. તો આની કન્સિસ્ટન્સી છે આપણે જોઈ લઈએ તો જો આ રીતે એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવી, પણ અધકચરા દાણા છે. તો આ રીતે આપણે પેસ્ટ બનાવી લેવાની છે. ત્યારબાદ વઘાર માટે 2 પાવડા તેલ ગરમ થાય એટલે અડધી ચમચી વરિયાળી અને 1 ચમચી આખું જીરું નાખી અને એની ઉપર આપણે 1 ચમચી ભરી અને હિંગ નાખવાની છે. ત્યારબાદ એની અંદર 3 ચમચી સફેદ તલ નાખી અને તલ ફૂટે ત્યાં સુધી એને આપણે સાતળશું. જેવા તલ ફૂટે એટલે તરત જ આપણે એની અંદર 1 ચમચી હળદર નાખીશું અને હળદર છે એને તેલની અંદર મિક્સ થાય ત્યાં સુધી જ એને શેકવાની છે, કારણ કે નહીંતર હળદર છે એ બળી જાય. એટલે આ રીતે તેલમાં સેજ હળદર ભળે એટલે તરત જ આપણે એની અંદર આપણો જે લીલી તુવેરના દાણાની પેસ્ટ તૈયાર કરી છે એ પેસ્ટ આપણે એની અંદર ઉમેરી દેશું. અને પેસ્ટ નાખ્યા પછી તરત જ આપણો ચમચો છે એ ફેરવવાનો છે, કારણ કે તુવેરના દાણા છે એ લીલા છે અને હજી કાચા છે, એટલે આપણી પેસ્ટ છે એ તળિયે બેસી ન જાય એના માટે આપણે એને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને તળિયે બેસી ન જાય. આ રીતે થોડીક વાર ચડે એટલે એની અંદર પા વાટકો જેટલું ગરમ પાણી આપણે એની અંદર ઉમેરવાનું છે, જેથી તુવેરના જે લીલા દાણા છે એ સરસ રીતે ચડી જાય અને ચવડ ન થઈ જાય. ત્યારબાદ થોડી વાર ચડે એટલે એની અંદર સ્વાદ મુજબ મીઠું, અહીંયા મેં થોડુંક વધુ મીઠું લીધું છે, કારણ કે આપણે આ પેસ્ટની અંદર હજી બીજી વસ્તુઓ પણ ઉમેરવાના છીએ. ત્યારબાદ થોડીક વાર ચડે એટલે એની અંદર શેકેલો ચણાનો લોટ 2 ચમચી અને 1 ચમચી છે એ આપણે શિંગદાણાનો ભૂકો લીધો છે, એ પણ મેં અધકચરો ખાંડ્યો છે. તો 1 ચમચી શિંગદાણાનો ભૂકો એડ કરી અને આપણે બધી વસ્તુ છે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. શિયાળામાં આ રીતે બનતી kachori છે એ બહુ સ્વાદિષ્ટ લાગે છે. હવે જો આ રીતે બધું મિક્સ થઈને થોડી વાર ચડે એટલે 7થી 8 કાજુના ઝીણા ઝીણા ટુકડા, 15થી 20 કિસમિસ, ત્યારબાદ એની અંદર સૂકા નાળિયેરનો ભૂકો અથવા તો લીલા નાળિયેરનું છીણ પણ નાખી શકાય, અને 5 ચમચી ગરમ મસાલો અને 1 ચમચી દળેલી ખાંડ અને 1 લીંબુનો રસ, અને ત્યારબાદ એની અંદર ઘણી બધી કોથમીર નાખી. એટલે મેં અહીંયા 1 વાટકો કોથમીર સમારીને લીધી છે.
તો એક વાટકો કોથમીર નાખી અને આપણે બધો મસાલો છે સરસ રીતે મિક્સ કરી અને બસ એકાદ મિનિટ માટે ચડવા દઈશું, એટલે આપણો મસાલો છે હવે તૈયાર છે. ત્યારબાદ ઉપરનું પડ એટલે કે પૂરી બનાવવા માટે એક વાટકો ઘઉંનો રોટલીનો ઝીણો લોટ અને એક વાટકો મેંદાનો લોટ, બે સરખા પ્રમાણમાં લીધું છે. અને એની અંદર 2 ચમચી આ થીણું ઘી છે, ઘાટું ઘી છે એટલે આપણે એની અંદર 2 ચમચી લેશું, નહીંતર એની જો પાતળું ઘી હોય તો 4થી 5 ચમચી આપણે મોણ માટે લેવું જોઈએ. ત્યારબાદ એની અંદર સ્વાદ મુજબ મીઠું નાખી અને ઘીનું મોણ છે આ બે લોટની અંદર આપણે મિક્સ કરી દઈશું અને સરસ રીતે મુઠ્ઠી વળે એવું આપણે એની અંદર મોણ આપવાનું છે. એટલે સરસ રીતે લોટ છે એને આપણે મિક્સ કરી દઈએ. જો આ રીતે મુઠ્ઠી વળે એવું આપણે મોણ દેવાનું છે. ત્યારબાદ થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને કઠણ એવો આપણે એનો લોટ છે એ બાંધી લેવાનો છે. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરી અને કઠણ એવો આટલી કન્સિસ્ટન્સીનો લોટ બાંધ્યો છે અને ઉપરથી થોડું તેલ નાખી અને એને આપણે ગ્રીસ કરી લઈએ અને થોડીક વાર માટે એને ઢાંકીને મૂકી દઈશું. ત્યારબાદ આપણું જે મિક્સચર છે હવે સેજ ઠંડુ થઈ ગયું છે. હવે એની નાની નાની ગોળી આ રીતે આપણે વાળી લેવાની છે. તો સેજ એને મસળવું પડે, આ મિક્સચર છે એને સેજ મસળી અને પછી ગોળી વાળીએ તો એ ગોળી છે ને એ છૂટી ન પડે. તો જો આ રીતે આપણી નાની નાની મીડિયમ સાઇઝની ગોળી વાળવાની છે, જેથી kachori છે એ મીડિયમ સાઇઝની બળે. તો જો આપણો લોટ છે એ બરાબર કૂણ આવી ગયો છે ને નાનું એવું પૂરી જેવું લુઓ લઈ અને આ રીતે એની પૂરી બનાવી લઈએ. અને આપણે જે ગોળી વાળી છે ને આ રીતે પૂરીની ઉપર દબાવી અને આ રીતે ચીપટી વાળતી જવાની છે અને kachori છે એનો શેપ છે એ આપતો જવાનો છે. તો આ રીતે મસાલાની ગોળી આખે આખી પૂરીમાં અંદર આવી જાય એ રીતે આપણે એનો શેપ આપી દઈએ અને ઉપરથી વધારાનો જે લોટ છે એને જો આ રીતે આપણે કાપી લેશું અને પછી ઉપરનો ભાગ છે એને સેજ ચપટો કરી અને ઉપર દબાવી દઈએ, જેથી ત્યાંથી અંદરનો મસાલો છે એ બહાર ન નીકળે. આ રીતે દબાવી દેશું તો આપણી kachori છે એ બરાબર તૈયાર થઈ ગઈ છે. તો આપણી બધી પૂરી વણી અને એની અંદર આપણા બધા લુવા છે એ નાખી અને સરસ રીતે kachori બનાવી દઈશું. જો આ રીતે પૂરીની અંદર લુવો મૂકી દઈએ, જે આપણે ગોળી બનાવી છે મસાલાની, અને આ રીતે ફરતી બાજુથી ચીપટી લેતી જવાની છે અને આ રીતે એને પ્રેસ કરી દેવાનું છે. એટલે ઉપરથી વધારાના લોટ લઈ લઈએ, જેથી એ ઉપરનું પડ છે એ જાડું ન લાગે. તો આ રીતે એને પ્રેસ કરી દઈએ જેથી અંદરનો માવો છે બહાર ન નીકળે. તો બધા જ કચોરીના ભાગ છે એ મેં તૈયાર કરી લીધા છે અને ધીમા ગેસ ઉપર અને ધીમું તેલ આવે એ રીતે ધીમા ગરમ તેલમાં આપણે બધી kachori છે એને તળી લેવાની છે. તો આ રીતે kachori છે એ અત્યારે શિયાળામાં બાળકોની તો ફેવરિટ બની જાય છે અને તુવેર છે એ રીતે આપણે વધુ ખાઈ શકીએ છીએ. એટલે આની અંદર લીલું લસણ છે કે પછી કોથમીર છે અને તુવેર છે, એ બેયનો ખૂબ સારો સ્ત્રોત છે, આપણને કચોરીમાં મળી રહે. તો આ રીતે શિયાળામાં વધારે સરસ બનતી હોય છે. તો જો આ રીતે એને ધીમા તાપે સરસ બ્રાઉન કરી અને તળી લેવાની છે, જેથી એ એકદમ ક્રિસ્પી બને. અને કચોરીમાં જો આપણે તેલનું મોણ દઈએ ને એના કરતાં ઘીનું મોણ દઈએ તો વધારે ખસ્તા બને છે અને એકદમ ક્રિસ્પી બને છે ઉપરનું પડ અને ખાવાની મજા આવે છે. તો કચોરીની સાથે ખજૂર, ગોળ અને આમલીની ચટણી છે એ એકદમ સ્વાદિષ્ટ લાગે છે. તો આ રીતે kachori એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. શિયાળામાં આ kachori ખાવાની ખૂબ મજા આવે છે. અને kachori જુઓ અંદરથી પણ એકદમ મસ્ત મસાલેદાર અને એકદમ ગ્રીન બને છે. તો આવી ગ્રીન kachori છે એટલે કે lilva kachori એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે.